ભાવનગર મહાનગરપાલિકાની પેટા ચૂંટણીમાં મતદાન કરવા લગ્નના મંડપમાંથી દુલ્હન પહોંચી મતદાન મથકે. ભાવનગર મહાનગરપાલિકાની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, સાથે આજે લગ્નનું મુહૂર્ત હોવાથી અનેક લગ્નો પણ યોજાઈ રહ્યા છે, પરંતુ લગ્નના મંડપમાં બેસેલા વરઘોડિયા પણ પોતાનું મતદાન કરી પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે મિલની ચાલીમાં રહેતી દીકરીના લગ્ન હોય પાનેતર પહેરીને લગ્નના મંડપમાંથી દીકરી પહોંચી હતી મતદાન કરવા. પાનેતર પહેરીને દીકરી દ્વારા મતદાન કરીને પોતાની ફરજ નિભાવી હતી અને લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી.
વિનોદભાઈ બાબરિયા 316.
315 સાહેબ, 315.